તો એ જે ફિલ્મ નીકળતા ને ફિલ્મના ગીતો પાછા જન્મ જન્મ કા સાથ હે હમારા ઓર તુમારા. આપણે આદિ અનાદિ છે, આજકાલના નથી. થોડોક પશ્ચિમી સંસ્કૃતિનો પવન વયો ને તો ગીતને ફેરવી નાખ્યું કે એટલું બધું જન્મ જન્મનું ન ભેળું થાય તો 15 દી નથી પોહાતી ભાઈ, લાગે તમને એમ તો કે ટૂંકું કરો, ટૂંકું કેટલું ટૂંકું કે પાછા એ પ્રમાણમાં ગીત આવ્યા. 100 સાલ પહેલે હમકો તુમસે પ્યાર થા, ટૂંકું કર્યું કે 100 વર્ષનું ન હાલે તો હજી ટૂંકું કરો, કેટલું? તો કે સુબહ સે લેકર શામ તક, શામ સે લેકર ફિર સુબહ તક, બસ તુમ મુજે પ્યાર કરો. કામે કોણ બાપુજી જાહે? આમાં નામાં પડ્યું રહ્યો, 3 હપ્તા સડી ગયા બેંકને, એ તો જોવો યાર. નવી પેટીએ થાવ દાંતવાળો, ઝલક દિખલા જા. અરે માફ કરો મારી માવડીઓ, મારા બાપ માફ કરો, મારે અમુક અમુક તો ગીતોની કડિયું ન બોલાય એવા ગીતોને આપણે પ્રાધાન્ય આપ્યા છે. કુંડીના ખડકાવ રાજા, સીધા અંદર રાજાઓ રાજા, આ સમજાયને વંદન. આપણે સનાતન સંસ્કૃતિમાં આપણે આ જન્મ લીધો છે, આવા ગીતોને પ્રાધાન્ય નહીં આપો. હું કામ? કેમ કે આપણી બા ધોળ ગાતી ગાતી રસોઈ બનાવતી હતી, એટલી રસોઈ મીઠી લાગતી હતી. અહીંયા ટીવી ચાલુ હોય અનુપમાના, અહીંયા દાળનો વઘાર નાખે ને અનુપમા ત્યાંથી એમ કે મુજે નહીં ચાહીએ, એ નહીં ચાહીએ શબ્દ ડાળમાં જાય. કેમ કે આપણે અહીંયા કીધું છે કે શબ્દને બ્રહ્મ કહેવામાં આવ્યો છે, એ આખો શબ્દ ડાળમાં જાય ને ડાળનો વઘાર થાય ને બપોરે ઓલો હબડકે સડે, હા શારદી થાય કે મારે તને નથી જોતી, જવા દે, કેમ કે ઓલો શબ્દ કામ કરે છે. સમજાય ને વંદન. 19,000 ગળનું બિલ આવીને પાછા બે બાંધ્યા. હે તમને કઈ ખબર નથી પડતી, તમે આવા ને આવા જ રહ્યા. પછી બાપ સાંભળી ગયો, હું ડખો આદરો કે તમારા દીકરા 50,000ની ભેં લાવ્યા, 18,000 દૂધ વેચું, 19,000નો ગળ ખાઈ ગયા, તો હું અમારે આમાં નામાં જ રહેવાનું? છોકરાઓને ગળના પપોડા ખરીને નથી ખવડાવતા, ના ડોબાને ગળસાવા પડે છે ને, એ કંઈક જરીક જોવો ને આમને તેમ. બાપા કે રાયડું નાખો માં, ઘરની વાત ઘરમાં રાખો. અને એવો બધો કંઈ આમ આ દુનિયામાં કોઈ એવી સમસ્યા જ નથી કે જેનું સમાધાન ન હોય. નજર નાખો અને પ્રેમ વરસાવો એટલે બધું સમાધાન. તો કે શું કરવાનું? કે મારા દીકરાને કહેજો ધારીથી 5 કિલો ડબ્બાનો ગળ લાવે. એ ડબ્બાના ગળની આ માવડિયું બેઠીને એને ખબર છે, નવી વવારું નથી ખબર. કેમ કે તમે છે ને એ ડબ્બાનો ગળ એટલે 15 કિલોનો ડબ્બો આવતો, હવા વેતનો તાવે થયો કે આમ ભરાવો ઊંચો એટલો થાય, લોંદો એટલો જ નીકળે, શીખણો બહુ. આ તમે નવી વવારો આવી ને બધી પીસીસમાં આવ્યા છે હો, 50-50 ગ્રામના પીસ આવે હો, ગળના 50-50 ગ્રામના ચોકલેટ જેવા પીસ. ગળ લે છે તળીંગનાર મૂકે આવડો હોય હો, શીભડાનું ફોડવું મોટું હોય, એવડા ગળ આવી ગયા. એ 5 કિલો ડબ્બાનો ગળ લાવ્યા. આવ્યો દાદા ગળ તમારા દીકરા લાવ્યા. તો કે ફરજામાં જૂનું તગારું લઈ લ્યો, તળિયા વગરનું. ફરજામાં જૂનું તગારું લાવ્યા. દાદો પાણીનું ડબલું ભરીને પાણીના છટકોરો નાખતો જાય ને ગળ લેપતો જાય, પાણીનો છટકોરો નાખતો જાય ને ગળ લેપતો જાય, પાણીનો છટકોરો નાખતો જાય ને ગળ દે. 5 કિલો ગળને અંબુજા સિમેન્ટ જેવું પ્લાસ્ટર કરી દીધું તગારામાં. કે દાદા તગારાને શું કરવાનું? કે મૂકી દો તડકે હુકાવા. તડકે હુકાવા મૂકી દીધું ને 5 વાગ્યાનું ટાણું થયું. કે દાદા ભેહે પરાવો નથી વાળ્યો. તો કે કાંઈ વાંધો નહીં, તગારું હુકાવા મૂક્યું હતું ને, હા તો લઈ લો તગારું, મૂકી દો ગમાણમાં. ગમાણમાં મૂક્યું, વિગત ફરી ગઈ, ચાવવાની હતી હે મળી લબરખા લેવા છાંટવાનું ચાલુ કર્યું કે પ્રહો વળી ગયો તો કે હવે દોઈ ગયો બેટા, બોઘરું ભરી દીધું કે બાપા ભેં દોવા ગયા, હવે શું કરવાનું? તો કે કાંઈ નહીં, હવે તગારું લઈ લ્યો ને પાછું મૂકી દો તડકે હુકાવા. કાં તો કે સાટે સાટીને પાછું ભીનું થઈ ગયું હોય ને તગારું, અને હુકાવા મૂકવું પડે. તમે નહીં માનો, 3 વર્ષ વીએ ગયા, તગારું કાઢી ગયું પણ ગળની પોપડ ન ગઈ. આ આપણા બાપની કોઠા હુજું છે, એટલે કેવું પડે કે 70 વર્ષ આની પાસે ભોગવો, આના અનુભવો લેતા શીખો. એટલે મુંબઈ અમારો પ્રોગ્રામ, છેલ્લી વાત લઈને મારી વાણીને વિરામ આપું ત્યારે, મુંબઈ અમારો પ્રોગ્રામ 30-35 જણા ગુજરાતી ભાષાવાળા, 600-800 હિન્દી ભાષી, કાંઈ પણ ગુજરાતી બોલું 30 ને સમજાય, 600 ને ઉપરથી જાય. એટલે મેં કીધું આયોજકને બોલે, મેં મોટભાઈ અહીંયા આવો ને, આ શું છે બધું, 30 ને સમજાય, 600 ને ઉપરથી જાય, શું છે? મને કે બધા હનીસિંગ વાલા છે. મેં કેવા છે? હનીસિંગ વાલા. મેં કીધું હું હનીસિંગ વાલા? મને કે પેલો પિક્ચરમાં મૂવીમાં રેપર સોંગ નો ગાઈ ગયા હની સિંગ. મેં કહા. મને કે બધા એ વાલા છે. મેં કીધું એ હની સિંગ વાળા છે, તમે કે એમ પાસા નહીં પડી, અમે ડારા સિંગ વાળા, અઢી રોટલા બાના હાથના સોળીને ખાઈ જઈ, એમ પાસા ન પડી, મૂકે છૂટકો નહીં. એમ ખારી સિંગ વાળા 4-5 હામાં બેઠા હતા, પણ વાંધો નહોતો આવતો, એ હલતા હતા તે જ ખબર પડતી હતી ખારી સિંગ વાળા છે. મેં કીધું હની સિંગ વાળાના છે એ રેપર સોંગ ગાય. મેં તો અમારા સૌરાષ્ટ્રના અમારા ચારણોના મુખેથી ક્યારેક અમારા રેપર સોંગ સાંભળો તો ખબર પડે. આંધા તોડિયા વાંજરા વાળો હાંકો લોથી બાબુ સુટી બાંગ બોલી ગામડામાં કિયા હાંક બાંગ જાણે જતાજી હિંદ મુંજાળા પૂછુટા પે નાંગ જાણે છૂટા આસમાન કરતા પોતે જમી તાક જાળા પાળા ભેગો વાળા પલ્લે કાળા વેરે જગ્યા ભંડવાળા રંગ કાળા રંગતાળા પૂરું જાણે ફોજાળા ઉઠે રવા હે, ફોજાળા ઉઠે રવા હે, વાદળાના નોર ફાડે પડે તાળી બંદૂક કાળી બાગર રણ તુરુ જોને કેકાણા જાણકી કરી ઠણકી પાંકર રકડી ધણકી જરતા કાક ઉઠીએ જતા રણકી સિંધવા રાગ ડણકી ઉઠીએ રોગા ઠણકી મામલે હુરા કર માર માર હનુમંત ગોમવાને લંકા ડાળા જેમ હૈયા વેરી હુંડાવાળા જોને તોડી આવે છે કે જાણે ધોલે દીએ ગામડામાં, ધોલે દીએ ગામડામાં લૂંટવાને પડે ધક્કા મારી ધમરો જોને કર્યા એક મેં. હા એ ભાઈ એ ભાઈ જેટલા પણ સુર સાધકો બેઠા છે એમને એક વખત જોરદાર તાળીઓના નાદ સાથે વધાવો. હું એટલા માટે કહું છું કે હું હાવ સામાન્ય નાનો કલાકાર છું, મને નથી ખબર પડતી આ બધી, પણ એટલું કહું કે જેટલું કલાકારોને તમે માન સન્માનને પ્રતિષ્ઠા આપો છો, તમે સાયલ ઓઢાડો છો, તમે એને એવોર્ડ આપો છો, એવી જ રીતે આ સાજિંદા મિત્રોને પણ જેને કલાકારને સન્માન મળે ને એટલું જ આ સાજિંદા મિત્રોને મળવું જોઈએ. આ છે તો એમ છે, નકર હવારે રાગોડવા કોણ મને સાંભળો? રમેશ કાકા જ એમ કે ઓલો કૂતરો છૂટો મૂકીએ. આંધા ત્રણિયા માંજરા વાળા હાકલતી બાંગ સુકી બાંગ બોલે ગામડા મત હાક બાંગ જાણે સુટાતી હિજે મુજા છૂટા પે નાંગ જાણે ટૂટા આસમાન ગતા પોતે જમીન દાક જાળ પાળ તે ગવા પલે કાળ માં નાંગે પાંડવાળા રંગ કાળા રંગ દાળા પૂર જાણે ભોજાલા ઉડે રવા હે બાદળા નો પાડ પડ કાળે બંધુ કાળે બાગા રણપુર કે ગાના દાન કે કાળી ઢણ કે બાગરા કડે દાન કે જરંદા કા ઉઠિયા જો દાંત રણ કે સિંધ વરા ગડન કે ઉઠિયા રો ગઢન કે મામલો હુરા કર માર માર હનુમંત ભમવાને લગડાલા જેમ હાલ્યા મેરે હુંદાવાળા જોને તોડી આવે છે તોડી દિયે ગામડામાં લૂંટવાને પડે દક મારી દમ રોડ જોને કેરા એક મેં. એમાં 8 વર્ષનો છોકરો, અહીંયા કઈ હલન ચલન નહીં ને, એમ અહીંયા હિન્દી વાળામાં કઈ હલન ચલન નહીં. થાકોડો હેનો લાગે ખબર? તમારી વાહ હોય ને, તમારી વાહ એ કલાકારની હવા હોય. સુખદેવભાઈએ કીધું એમ, તમારી વાહ હોય ને કલાકારની હવા હોય. કેટલું હાંકવું કેટલું નું હાંકવું તમારી વાહ ઉપરથી ખબર પડી જાય. બાકી સટકવાની બારીઓ અમારી પાસે ઘણી હોય, પણ અહીંથી 100% મેં નીતિથી ન પીરસીને મેં કીધું એમ, કદાચ અહીંથી 3 લાખ રૂપિયા લઈને ગયા ને તમને ઘેરે નીંદર ન આવે. શું કામ? કે ક્યાંક કચાશ રાખી છે, તમારા ભાવ પ્રમાણે તમને પીરવું નથી, નીતિ હક ન લેવા દે, એટલે હોય 100% મૂકીને. અહીંયા તમને જેમ ઉપર થઈ ગયું ને સફા કર્યું એમ ઓલા હિન્દી વાળાને ઉપર થઈ ગયું. એટલે મેં એમને કહ્યું હનુમાનજી મહારાજના રૌદ્ર સ્વરૂપનું વર્ણન, મેં કીધું હનુમાનજી મહારાજનો રૌદ્ર સ્વરૂપનું વર્ણન કરું. જય કપિ ગ્રાલવાનંદ જોર કપિ સુમન દંડ છવિ બલ કિશોર લિખ લાયક પ્રભુ લય લલા હલ પ્રગટ આંજનેય ગુરુ ઉકાંત મુખ મુરત કાય શિરપ કુંજ માલ ભબ કાય તાય ગુરુ તિલક ભાત બલ કાંત જોર કાંડાંબર और ફળ દુઃખ જાય બ્રહ્મ રંગ ક્ર સતિલામ ધરમ વટ મટક દોટ કટ કમર કાંત હમ તડપ કોટ લંકા હલમ અચમત લટાટ ગળ ખલલ કળે ગળ કસ કટા સસ ભિત્ત કટક તરુ ધર થશે ઓકાર હાથ હડમત હશે. મારા મિત્રો અહીં બેઠા છો ને, મને એક વાત યાદ આવી એટલે કહી દઉં, કાનની બુટી પકડીને. મને ખબર છે બહુ જાજો સમય લઈ લીધો, પણ મારા કાનની બુટી પકડીને બધા વડીલોની સામે હું માફી માંગ્યું છું તમારા બધાએ મારા યુવા મિત્રોની, કે આજની પેઢીને બે હાથ જોડીને પ્રાર્થના કરું, બગડ્યા નથી બગાડવામાં આવ્યા છે. ઋત્વિકભાઈ રોશન અહીંથી ગાડી ઠેકાડે ટીવીના પડદા ઉપર 200 કરોડ રૂપિયા લઈ મને તમને આવનારી પેઢીઓને રમાડવાના. આ ભૂખ ક્યાંથી લાગવા મળી ખબર છે? એડવર્ટાઈઝ આવી ત્યાંથી. બાકી એડવર્ટાઈઝ નહોતી ત્યારે તમને મને બધાને ખબર છે, બાના હાથનો ગુણદાન ઓથાણું હતું અને રોટલો સોળીને બોળી બોળીને ખાઈ જતા. થોડા ગીતે બગાડ્યા, બેબીને બોરમીટા પીવડાવો, બેબી મૂડમાં નથી, પણ બેબીને તેની ભૂખી રાખો, આ થોડી મૂડમાં આવશે. સવારના રોટલા બપોરે ગુંદાના હાથાનું ઉલાળવાનું ચાલુ નથી કરતી, ભૂખી રાખો બેબીને. આ બેબીને ધરે ધરે કરો છો ને એમાં બેબી બગડે છે. એટલે બેબી આવડું હોય હો, તમે સમજો એ બેબી નહીં ભાઈ, એ બેબી તો 1.5 લાખનો એપલ માંગે કેવડાવે.
અહીંથી ઋત્વિકભાઈ રોશન એટલે કે આ એડવેટ આવ્યું ને એમ જ બગડ્યા. આપણે બાના હાથનો તાવડીની ધારોધારનો રોટલો ખાતા હતા, બાના હાથનો રોટલો હાંજે હવ એક જ ઓટકાર આવે, એ હાંજ પડી જતી. અત્યારે એડવેટાઈ આવીને ત્યાંથી ભૂખ ઉઘડી. આ બોર્નવિટા વાળા ચોખ્ખું એવું કે દૂધ કી શક્તિ બઢાય. સમજજો, હું વાતનો તર્ક સમજાવવા માંગુ છું. તમે બુદ્ધિશાળી વ્યક્તિત્વ છો, તત્વજ્ઞાની છો, બધી તમને ખબર, ભણેલ ગણેલ છો. હું હાવ અંગૂઠા સાપ માણસ છું, ગામડાની માણસ છું હું. બોર્નવિટા વાળા એવું કહે કે દૂધ કી શક્તિ બઢાય, એટલે હું ખબર દૂધમાં કઈ હવાદ નથી. એક ગ્લાસ દૂધનો ભરો, હવાદ વગરના દૂધનો ગ્લાસ ભરો અને 500 ગ્રામ બોર્નવિટા લાવો દૂધને સ્વાદમાં લાવવા માટે. એમાં 2 ચમચી દૂધના ગ્લાસમાં હલબલાઈ નાખો. એ દૂધનો ગ્લાસ તમે તમારા છોકરાને પાઓ, તમારા છોકરા ન્યા ન્યા રહે, ઓલા બોર્નવિટા વાળાના મોટા થાય. એટલે ઋત્વિકભાઈ રોશન અહીંથી ગાડી ઠેકાડે 200 કરોડ રૂપિયા લઈને, ઓલે ખૂણે ગાડી ઠેકાડીને ડુંગરે ગાડી લઈ જાય અને વાહેલો વ્હીલ ધૂળ ઉડાડીને શું કે, સોલંકી માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીત હે. કેટલાય સાંભળીએ છે એડવર્ટાઈઝ. એટલે એનો તર્ક શું છે? માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીત, એટલે તમે ગભરાતા હો, તમે મૂંઝાતા હો, તમે બ્લોકમાં આવી ગયા હો, કોઈના ડીપી નો દેખાતા હોય, મેસેજ સીન નો થતા હોય, એમાં ગભરામણ થતું હોય. એટલે તમે આ 20 રૂપિયાની પાણીની બોટલ પીવો એટલે તમને અભય વરદાન પ્રાપ્ત થાય. તમે જોવો તો ખરા, સનાતની દેશમાં આવું પીણું આવી ગયું કે તમને અભય વરદાન પ્રાપ્ત કરાવડાવે. તો એનો મતલબ એવો જ થયો ને કે 40 લાખનું દેણું થઈ જાય, કોઈને કહી ન શકતા હો તો આવી 20 રૂપિયાની પાણીની બોટલ પીને બાપુજીને કહેવા જવાનું કે એ બીડ્યું મર્દોવાલા કામ કરી કે આયા હું. ઓલો રેશન કાર્ડમાં નામ કાઢી નાખે કે બીજું કાંઈ? હે, અભય વરદાન જોતું હોય ને તો માવતરને પગે લાગવું પડે. અભય વરદાન જોતું હોય ને તો ખાવા બેઠા હોય ને તો અહીંયા પાણીનો કળશો અંબાવવો પડે. અભય વરદાન જોતું હોય તો સદગુરુના ચરણમાં માથા ટેકવા પડે. અને એક કડી લઈને ખાલી કહું, મારી વાણીને વિરામ આપું. અભય વરદાન જોતું હોય તો એક દેવ મન જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીસ ત્યુ લોક ઉજાગર રામ દૂત અતુલિત બલ ધામા અંજન પુત્ર પવન સુત નામા મહાવીર વિક્રમ બજરંગી કુમતિ નિવાર સુમતિ કે સંગ કંચન વરણ વિરાજ સુવેશા કાનન કુંડલ કુંચિત કૈસા. 21 દિવસ તમારા અને 22 દિવસ મારો. 21 દિવસ મારા તમામ યુવાઓને કહું, બ્રહ્મચર્યના પાલન કરતા શીખો, જીમ જાતા શીખો. આજનો યુવાન પલ્લી ગયેલ કોથળા જેવો ન હોવો જોઈએ, વ્યસની ન હોવો જોઈએ. હજી કહું છું કે મારો ભૂતકાળ ખરાબ હતો, એમાંથી શીખીને તમને એક શીખ આપું છું. બહુ બધું કરી લીધું છે, જાયગા ત્યાંથી હવાર, સારા સદગુરુના આશીર્વાદ મળી ગયા, ત્યાંથી ખબર પડી કે આ કરાય આ ન કરાય. એટલે હું કહેવા માંગુ છું કે 25 રૂપિયાની ન હોય એવા ઇન્જેક્શન ભરાવી ભરાવી નશામાં રહેવું, એની કરતા એક એવો નશો ચડાવો ને કે મારે સ્વામી વિવેકાનંદના વિચારો મારે ગામડે ગામડે પહોંચાડવા છે. એક એવો નશો ચડાવો ને કે મારે સરદાર વલ્લભભાઈ પટેલની વાતો ગામડે ગામડે પહોંચાડવી છે. સરદાર ધામ બેઠું છે અહીંયા, કહું ગગજી બાપા બેઠા, હું કહું તોય મારી વાણીના શબ્દો ટૂંકા પડે કે આજની તારીખની અંદર સરદાર ધામે જે કામો કર્યા છે એ ખરેખર આ દુનિયાને નોંધ લેવા જેવું છે સાહેબ. એક વખત સરદાર ધામને જોરદાર તાળીઓના નાદ સાથે વધાવો, એની ટીમને જોરદાર તાળીઓના નાદ સાથે વધાવો. બે હાથ જોડીને પ્રાર્થના કરું મારા દેશના યુવાનોને કે બ્રહ્મચર્યના પાલન કરો. 5 વાગે જાગો, 10 વાગે જાગો, એક હનુમાન ચાલીસાનો પાઠ કરો. માવડીઓને કહી દો 4 વાગે જાગો, 5 વાગે જાગો, ગમે ત્યારે જાગો. જ્યારે રસોઈ બનાવવાનું ટાણું આવે ને તો મર્યાદિત કીર્તન ચડાવો, યુટ્યુબમાં બધું મળે છે. શિવરુદ્રીના પાઠ કરાવો, ચંડી પાઠના પાઠ કરો, સારા સારા કીર્તનો આવે. આપણે અહીંયા કેવું છે, હું એમ કહું છું કે તમે જે ગમના આ દેશના યુવાનો જે ગમના ગીતો સાંભળે છે ને, બહાર નીકળો, ગમમાં નથી રહેવાનું. બાપને 10,000નો ડટો ખિસ્સામાં નાખીને કે આલ્યો મોજ કરો, એને ગમમાં જ બારો કાઢો. રોજ રળવા શીખી જાઓ, રોજ 1000 રૂપિયા લાવો, આ પૈસો શું ન થાય. ગમના ગીતો કહેને કો સાથ અપને એક દુનિયા ચલતી હૈ, પર ચુપકે ઇસ દિલ મેં તન્હાઈ પલતી હૈ, બસ યાદ. એલા બારો નીકળ. તમારી બુદ્ધિ સ્થિર ન થતી હોય ને, તમને ખોટા વિચારો, નેગેટિવ વિચારો આવતા હોય તો